તારીખ તેર આઠ બે હજાર પચીસના ઘઉં ટુકડાના બજાર ભાવ. આ ભાવ વિવિધ માર્કેટ યાર્ડના છે. આ ભાવ વીસ કિલો દીઠ આપવામાં આવેલ છે. ભાવ જોઈએ તો મિત્રો, જેતપુર પાંચસો અગિયાર રૂપિયાથી પાંચસો પચાસ રૂપિયા, મહુવા પાંચસો ત્રેવીસ રૂપિયાથી છસો રૂપિયા, ગોંડલ પાંચસો ચાલીસ રૂપિયાથી પાંચસો બાણું રૂપિયા, કોડીનાર પાંચસો રૂપિયાથી પાંચસો બાવન રૂપિયા, પોરબંદર પાંચસો એક રૂપિયાથી પાંચસો ચોત્રીસ રૂપિયા, જુનાગઢ પાંચસો રૂપિયાથી પાંચસો પાંત્રીસ રૂપિયા, દહેગામ પાંચસો પાંત્રીસ રૂપિયાથી પાંચસો આડત્રીસ રૂપિયા, વાંકાનેર પાંચસો રૂપિયાથી પાંચસો ચાલીસ રૂપિયા, ખેડબ્રહ્મા પાંચસો પાંત્રીસ રૂપિયાથી પાંચસો પંચાવન રૂપિયા, જ્યારે દાહોદમાં ઘઉં ટુકડાનો ભાવ પાંચસો પંચાવન રૂપિયાથી પાંચસો સિત્તેર રૂપિયા રહ્યો હતો. મિત્રો, દરરોજ જુદા જુદા માર્કેટ યાર્ડના અને જુદી જુદી જણસીના ભાવ મેળવવા માટે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો.